આજે આપણે શૂન્યવાળી બાદબાકી શીખશું કે જેમાં એક સાથે વધારે પડતા શૂન્ય આવે તો કઈ રીતના બાદબાકી કરવી. હવે અહીંયા શૂન્ય છે, શૂન્યમાંથી 7 બાદ કરવાના, તો શૂન્ય હોય એમાંથી 7 ન જાય, તો એના માટે આપણે જે પેલી બાદબાકી શીખી હતી એની જેમ કે બાજુવાળા પાસેથી આપણે ઉછીતો લેવા જવાનો. પણ હવે એની પાસે કાંઈ નથી તો આપણને શું આપી શકે? એટલા માટે આપણે એની પણ બાજુવાળા પાસે જાશું. હવે એ પણ શૂન્ય છે, એ પણ ખાલી છે, એની પાસે પણ કાંઈ નથી, તો આપણને કાંઈ આપી શકે નહીં. તો આપણે એની બાજુવાળા પાસે જાશું. હવે અહીંયા છે એની પાસે 6 છે, તો 6માંથી 1 બાદ કરીએ એટલે આવશે 5. અને એ એક આને આપ્યો છે એ આ શૂન્યને, અને આ શૂન્ય ચડાવ્યો ઉપર એટલે થઈ ગયા 10. હવે આપણે આ 10માંથી આ શૂન્યને એક ઉછીતો આપવાનો છે, તો અહીંયા 10માંથી 1 જાય એટલે આવશે 9. હવે એ એક દીધો આ શૂન્યને અને આ શૂન્ય ચડાવ્યો ઉપર એટલે આની પાસે થઈ ગયા 10. પણ હજી આપણે એમાંથી એક છે એ આ શૂન્યને આપવાનો છે, એટલે અહીંયાથી એક જશે એટલે 9 આવશે અને એ એકડો દીધો આને અને આ શૂન્ય ચડ્યો ઉપર એટલે એની પાસે હવે થઈ ગયા 10. તો હવે આપણે 10માંથી 7 બાદ કરી શકીએ. તો 10માંથી 7 બાદ થાય એટલે 3, 9માંથી 4 જાય એટલે 5, 9માંથી 3 જાય એટલે 6, 5માંથી 2 જાય એટલે 3. તો હવે આશા છે કે આવી શૂન્યવાળી બાદબાકી હોય તો પણ તમે આસાનીથી આ રીતના કરી શકો.